મિત્રો, આપણે પહોંચી ગયા છે માધવપુર. જોઈ શકો છો મેળામાં આપણે જવું છે હસ્તકલા બાજુ. મિત્રો, માધવપુર મેળાનો દિવસનો નજારો. આપણે અહીંયા જવું છે હસ્તકલાએ, તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈ રહ્યા છે મિત્રો હસ્તકલામાં, જોઈએ શું શું છે અંદર. ગોઠવેલું બધું એક નંબર જ છે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો અહીંનો નજારો એ બધો એક નંબર જ છે. જોઈ લો, અહીંયા ગાય રાખેલી છે, રંગબેરંગા ફૂલડા રાખેલા છે, અહીંયા પાણીના ફુવારા રાખેલા છે. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. મિત્રો, જોઈ શકો છો અહીંયા હાથથી જ વણેલા ધાબરા બને છે. આ જૂનવાણી આપણી સિસ્ટમ બધી. કપડાં છે લેડીઝના. અહીંયા ઘરની સજાવટ માટે તોરણ ને ટોડલિયા ને એવું બધું છે. આ બધું હાથનું જ કરેલું છે મિત્રો, જોઈ શકો છો તમે. આ માટીના વાસણ બને છે અન્યથી, જોઈ શકો છો તમે. પેલી બધી જૂનવાણી સિસ્ટમ હતી, હાથેથી બનાવતા એવી જ બધી સિસ્ટમો છે. વાસણ બનાવે છે, આવી મૂર્તિઓ બનાવે છે, હાથી બનાવે છે, ફૂલદાન બનાવે છે, બુદ્ધ ભગવાનની મૂર્તિ છે. આપણા અહીંયા ગુજરાતના જ નહીં, ગુજરાતના બહારના દેશના પણ, બહારના રાજ્યના પણ આવે છે. જો આ બહારના રાજ્યનો સ્ટોલ છે. અહીંયા પણ આ બધી હાથ બનાવટ જ છે. પર્સ છે, શાલ છે, મિઝોરમ બાજુના લાગે છે. પણ મિત્રો જોઈ લો તમે, કપડાં છે રંગબેરંગા. અને આ પણ આપણા ગુજરાતના નથી, એમ બહારથી જ છે, મિઝોરમ બાજુના.
કેવા છે સેટ જોઈ લ્યો મિત્રો, કેવા બનાવેલા છે. ઢીંગલી બનાવેલી છે, હાર બનાવેલો છે, લાકડાના તવીથા છે, પથ્થર છે, આ બનાવેલા. મિત્રો જોઈ શકો છો, આ મોતીથી ઝીણું ઝીણું બનાવેલો હાર છે. હા, બીજા પણ ઘણા છે, તમે જોઈ શકો છો. ફૂલ છે, આ બધું હાથનું જ બનાવેલું છે. માળાયું છે બધા અલગ અલગ. અને મિત્રો આ એક ભાઈ છે એને નરેન્દ્ર મોદી દ્વારા સન્માનિત કરેલા છે એમ હસ્તકલામાં. જોઈ લ્યો તો આ બેગ કેવો બનેલો છે, હાથનો જ બનાવેલો છે. લાકડાનો કપ મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા પબ્લિક ક્યાંય હમાતી નથી હસ્તકલામાં. જોઈ લ્યો મિત્રો, શંકર ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે. તમારા ઘરને સજાવવા માટે જોઈ શકો છો અહીંયા કેવું બધું અલગ અલગ ઓલા ફૂલદાન બનાવેલા છે. મિત્રો, ફૂલદાન દેખો કેસા ફૂલદાન જોવું કેવો છે. બધું આસામમાં જ બનાવેલી વસ્તુ છે. સાડા ત્રણસો. હેન્ડબેગ મિત્રો જોઈ શકો છો કેવા છે. મિત્રો, આ હાથ બનાવટ કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. આ હવા નાખવાના પંખા. મણિપુરનો સ્ટોલ છે, જોઈ શકો છો હાથ બનાવટના ઠેલા. અહીંથી બધું મણિપુરનું ચાલુ થઈ જાય. એની સંસ્કૃતિ આપણે જોઈ શકીએ અહીંયા ગુજરાતની અંદર. જોઈ લ્યો આ બધી હાથ બનાવટ કેવું લાગ્યું તમને કોમેન્ટ કરીને કહેજો જરા. આ મિઝોરમનો સ્ટોલ છે, જોઈ લ્યો. હેડ હે, કપડા છે, બેગ છે.
અમદાવાદ, આપણું ગુજરાત ચાલુ થઈ ગયું મિત્રો, જોઈ લ્યો. હસ્તકલાનું હોય ને આપણા ગુજરાતી પાછળ હોય એવું બને જ નહીં મિત્રો. જોઈ લ્યો, આપણા ગુજરાતીનો બધાનો સ્ટોલ છે. પોરબંદર છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, જોઈ લ્યો. આ રાજકોટનો સ્ટોલ છે, જોઈ શકો છો રાજકોટવાળા. પાછું પોરબંદર આવ્યું છે, જોઈ લ્યો કેવો લાગ્યો પણ છે હો, જોઈ શકો છો પોરબંદર વાળા. આનંદ હે પોરબંદર, કચ્છ, અમદાવાદી મિત્રો. જોઈ લ્યો મિત્રો ભાવનગર વાળા. જોઈ લ્યો કપડાના ચપ્પલ છે, નાના છોકરાઓ માટે છે. ફિક્સ રેટ છે ત્રણસો રૂપિયા, સાડા ત્રણસો, એકસો એંસી. જો પક્ષીઓ માટે ઘોંસલા લાગ્યા એના પક્ષીઓના ઘર કેવા લાગ્યા. બધા સ્ટોલ ફરતા રહેવું તો આપણું તો નહીં ભેરું થાય, આપણે હજી ઘણું ફરવાનું બાકી છે. તો જોઈ લ્યો, આપણે તમને આગળથી બતાવી દઈએ, આમાં પબ્લિક ક્યાંય હમાતી નથી. મણિપુર, મિઝોરમ, આસામ, ગુજરાત, એટલા રાજ્યો ભેગા થયા છે મેળામાં મિત્રો. આવો મેળો તમે ક્યાંય તમારી લાઈફમાં નહીં કર્યો હોય. જોઈ લ્યો મિત્રો કેવા છે બેગ બધા.
પેલા આપણે આવા માટીના ઘરમાં રહેતા, માટીનું જ આખે આખું બનાવેલું છે. એવી રીતના આપણા ગાયું ઢોરું બંધાતા. અત્યારે તો બધું આધુનિક જમાનો આવી ગયો છે. જોઈ લ્યો, શ્રી કૃષ્ણની એની જિંદગી આવી કાઢેલી એમ. ત્રિપુરા, નાગાલેન્ડ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર. જોઈ લ્યો મિત્રો, એક ભારત શ્રેષ્ઠ ભારત.